આદરણીય વિજયભાઈ રૂપાણીને મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું, આદરણીય પ્રધાનમંત્રીશ્રીને મોમેન્ટો પણ અર્પણ કરશે.
ભારત માતા કે જય!
આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જીતુભાઈ વાઘાણીને વિનંતી કરું, આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું ખેસ અર્પણ કરી સ્વાગત કરશે શ્રી જીતુભાઈ વાઘાણી.
વંદે
પ્રદેશ અધ્યક્ષ શ્રી જીતુભાઈ વાઘાણી આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું ખેસ અર્પણ કરી સ્વાગત કરી રહ્યા છે. મિત્રો, ફરી એક વખત એક એવું સ્વાગત કરવું છે, એક એવું એવું ચિહ્ન આદરણીય પ્રધાનમંત્રીશ્રીને આપવું છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી જીતુભાઈને વિનંતી કરું, સ્મૃતિ ચિહ્ન હું પંક્તિમાં વ્યક્ત કરું. છલકાયો હતો દેશવાસીઓનો પ્રેમ, ખીલી ઉઠ્યું હતું શ્રી કમલમ, યાદ છે આપનું આગમન, વાગોળતા મલકી રહ્યું છે મન. પ્રધાનમંત્રી શ્રીએ બે હજાર ચૌદ નો ભવ્ય વિજય, એની પ્રથમ પળો જ્યારે કાર્યાલયની અંદર આવી દેશની જનતાનું અભિવાદન ઝીલ્યું, એ પળોની ક્ષણની તસવીર આદરણીય પ્રધાનમંત્રી શ્રીને અર્પણ કરી.